સુરત શહેરની જનતાને એક જ જગ્યાએ તમામ સરકારી સહાયોનો લાભ મળી શકે તે માટે દર થોડા થોડા સમયે સુરત મહાનગરપાલિકા દ્વારા સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. તે શુક્રવારે પણ સુરત મહાનગરપાલિકા દ્વારા રુસ્તમપુરા ખાતે આવેલા કોમ્યુનિટી હોલમાં સેવા સેતુ કાર્યક્રમ યોજ્યો હતો, જેમાં મેયર સહિતના ઉપસ્થિત રહેવા પામ્યા છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સરકારી સેવાઓની શહેરીજનોને વધુમાં વધુ મળે તે માટે પ્રયત્નો કરાઈ રહ્યા છે. ત્યારે રાજ્ય સરકારની અનેક લોકહિત યોજનાઓ, પ્રવૃત્તિઓ અને પ્રશ્નોને ન્યાયિક, ચોક્કસ અને ઝડપથી ઉકેલ આવે તે માટે પ્રજાજનોને વિવિધ યોજનાઓને એક જ સ્થળેથી ત્વરિત લાભ મળે તે હેતુસર પ્રજાની લાગણી, માંગણી અને અપેક્ષા પૂર્ણ કરવા સુરત મનપાની સેન્ટ્રલ ઝોનમાં આવેલા રુસ્તમપુરા કોમ્યુનિટી હોલ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાયો હતો, જે ઉદ્ઘાટન મેયર હેમાલીબેન બુગાવાલે હસ્તે કરાયો હતો.
મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત આજના સેવા સેતુ કાર્યક્રમમાં આપ જોઈ રહ્યા છો કે ખૂબ મોટી સંખ્યામાં લોકો સેવા સેતુનો લાભ લઈ રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં લોક લોક સુધી અને જન જન, ઘર ઘર, પરિવાર સુધી ભારતીય જનતા પાર્ટી અને ગુજરાત સરકારની યોજનાનો લાભ લેવા માટે મા કાર્ડ હોય કે આયુષ્યમાન ભારત કાર્ડ હોય, આ તમામ યોજનાઓના લાભ થકી કોઈ એક જ સ્થળે તમામ લાભાર્થીઓને આ તમામ સુવિધાઓ પૂર્ણ કરી એક સ્થળેથી એમને કાર્ડ આપવામાં આવે છે. પ્રજાની લાગણી અને માંગણીને આપણે સૌ સમજીએ અને એમ સાથે રહીને આવનારા દિવસોમાં જ્યારે કોરોના મહામારી માટે પણ આપણે સો ટકા વેક્સિનનો પૂર્ણ કર્યું છે, ત્યારે આવનારા દિવાળીના દિવસોમાં પણ આપણે સૌ આ સેવા સેતુના કાર્યક્રમ થકી આવનારા દિવસોમાં પ્રજાલક્ષી આ યોજનાઓને ઘર ઘર સુધી પહોંચાડીએ. ફરી એક વખત સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આપ સૌ સુરતીજનોને હૃદયથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવે છે અને આ સેવા સેતુ કાર્યક્રમનો આપ લાભ લો એવી અભ્યર્થના. ધન્યવાદ.
આમ સુરત મનપા દ્વારા શહેરીજનોને સરકારી યોજનાઓને અને સહાયોનો મોટો લાભ મળે તે હેતુથી એક જ સ્થળેથી તમામ કાર્ય કરાય છે તે માટે સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.